સ્વસ્થ રહેવાના નિયમો અઢાર. હેડકીના કિસ્સામાં લાંબા અને ઊંડા શ્વાસ લેવાથી હેડકી બંધ થાય છે. તમારું ધ્યાન અન્ય વસ્તુઓ પર કેન્દ્રિત કરવાથી હેડકી બંધ થાય છે. બરફના નાના નાના ટુકડા મોઢામાં રાખીને તેને ચૂસવાથી હેડકી બંધ થાય છે. શરીરના જે ભાગને વીંછીએ ડંખ માર્યો હોય તેને ધોઈને ઠંડા વાસણમાં ભરેલા ઠંડા પાણીમાં બોળીને થોડા સમય માટે જાડા કપડાથી ઘસવું. આ પછી વીસ વીસ મિનિટ પછી તે જગ્યા પર ભીની માટીની ઠંડી પટ્ટી લગાવવી જોઈએ. આ રીતે જો વીંછીના ડંખથી પીડિત દર્દીને નેચરોપેથી દ્વારા સારવાર આપવામાં આવે તો તેના ડંખનું ઝેર ખૂબ જ ઝડપથી દૂર થાય છે. સો ગ્રામ ધનિયા, સો ગ્રામ હળદ, પચાસ ગ્રામ શક્કર પાવડર દ્વારા છ ગ્રામ સવારે અને છ ગ્રામ સાંજે બધા લોકોને વાયુ દૂષિત ગેસની સમસ્યાથી મુક્તિ. જે લોકો ચશ્મા પહેરે છે અથવા આંખની કોઈ સમસ્યા હોય તેમણે ત્રિફળા રસાયણ દરરોજ સવારે અગિયાર ગ્રામ અને સાંજે અગિયાર ગ્રામ લેવું જોઈએ. બાપુજી અઠ્યાસી વર્ષની ઉંમરે ચશ્મા વગર અભ્યાસ કરે છે, કારણ કે તેમણે ત્રિફળા રસાયણનો પણ ઉપયોગ કર્યો છે. રાત્રે બે કિસમિસને ધોઈ લો અને તેને ગ્લાસમાં મૂકો અને એક લીંબુ નીચોવીને ઉમેરો. તેને આખી રાત રાખો. સવારે તેને ધોઈ લો અને પીવો. તમે તમારી જાતને ઉર્જાવાન અને મજબૂત જણાવશો. બસો પચીસ ગ્રામ કાળા તલ અને એકસો પચીસ ગ્રામ આમળા પાવડરના મિશ્રણને સારી રીતે પીસીને રોજ સાડા અગિયાર ગ્રામ ખાઓ. બહેરા હો તો સાંભળવાની શક્તિ વધે છે, અંધ હો તો જોવાની શક્તિ વધે છે. એક વર્ષ સુધી તેનું સેવન કરવાથી આંખની રોશની સુધરે છે. સેવનના સમયગાળા દરમિયાન માત્ર દૂધનું જ સેવન કરો. વાળ કાળા થઈ જાય છે. ખારો અને ખાટો ખોરાક ન ખાઓ. તમારી જાતને બચાવો. આ બધા ફાયદાઓ છે એવું લખ્યું છે. જો તમને શરદી હોય તો જમણા નસકોરા વડે શ્વાસ લો, એક મિનિટ રાહ જુઓ અને રણરણનો જાપ કરો. આવું બે વાર કરો, તેનાથી શરદી દવા વગર ગાયબ થઈ જશે. પચાસ ગ્રામ મધ, પચાસ ગ્રામ લસણ, એક ગ્રામ તુલસીના બીજને પીસીને ચટણીમાં ઉમેરો. બાળકને થોડું ચાટવા દો. હૃદય મજબૂત થશે અને ખાંસી પણ દૂર થશે.
આમળાનો રસ પીવો જોઈએ. પેટની સમસ્યા દૂર થઈ જશે. રોજ આમળાનો પાવડર લો, સોલ્યુશન બનાવીને પીવો તો પેટ સારું થશે. સતત સાત દિવસ સુધી પીવો. પેરિનિયમ સેન્ટરને શુદ્ધ કરે છે. શરીરને સ્વસ્થ રાખવું આવી રીતો છે. શરીરને શુદ્ધ હવાની સૌથી વધુ જરૂર હોય છે. ગાયના છાણનો વાસણ સળગાવો, એક ચમચી ઘી ઉમેરો અને ધૂપ કરો. જો તમે થોડું ગાયનું ઘી ઉમેરીને ધૂપ કરો તો ઘરમાં એક શક્તિશાળી વાતાવરણ ઉર્જાય છે. વાતાવરણ તે ખૂબ જ શુદ્ધ છે. બજારનું ઘી ઉમેરશો નહીં. ગાયનું દૂધ કોલેસ્ટ્રોલ નહીં વધારશે. કાળી ગાયનું દૂધ ગેસનો નાશ કરનાર છે. દેશી કેરી પાચન માટે સારી છે અને પેટ ફૂલવું અને વૃદ્ધત્વ અટકાવે છે. કલમી કેરી નહીં. જેમની આંખોમાં બળતરા હોય અથવા પાચનશક્તિ નબળી હોય તો વરિયાળી અને મધનું થોડું મિશ્રણ ખાવાથી પાચનશક્તિમાં મદદ મળે છે. કિડનીની સમસ્યા માટે દરરોજ પચાસ ગ્રામ સાથે શાકભાજી અથવા રસ પીવો. જે કોઈ ગંભીર સમસ્યાથી પીડિત હોય, જો તે મકાઈના કુદરતી વાળના આવરણનો પચાસ ગ્રામ ભૂકો કરી તેને બે લીટર પાણીમાં ઉકાળી જ્યાં સુધી તે એક લીટર ન થાય તો તેણે તે પાણી પીવું જોઈએ. કરોડો લોકોને તેનાથી ફાયદો થાય છે. બીફ ખાવા કરતાં રાત્રે કોબીજ ખાવું વધુ નુકસાનકારક છે. સવારે આદુ સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. તડકામાંથી બહાર આવ્યા પછી પાણી પીવાથી તબિયત બગડે છે. પેશાબની બીમારી દૂર થતી નથી. લોખંડના વાસણમાં દૂધ ઉકાળીને પીવાથી લોહી વધે છે. સરસવનું શાક સ્વાસ્થ્ય માટે સારું નથી. અડદની દાળ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. મગની દાળ ફાયદાકારક છે. રસગુલ્લા, પનીર એ ગાંઠની સામગ્રી છે. તે રોગની સામગ્રી છે. રમૂજના ઉપયોગથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, ગાંઠની વૃદ્ધિ અટકે છે, ગ્લુકોઝ નિયંત્રણમાં રહે છે. અને જો રમૂજમાં ભગવાનનું નામ લેવામાં આવે તો તે ખૂબ જ ફાયદાકારક છે. દર્દીના નાકમાં તુલસીના રસના વીસ ટીપાંમાં એક ચપટી રોક મીઠું નાખો.
અને ઈ ઈનનો જાપ કરતી વખતે તલના તેલથી માથામાં માલિશ કરો અને તલ અથવા સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરો. દર્દીને એસીમાં ન રાખો અને ફળોનો રસ ન આપો. જરૂર પડે તો મગનું પાણી આપો. આ તમારા વાળને રાખશે હેલ્ધી. ખાલી પેટ એક ગ્લાસ પાણીમાં ફ્લેક્સસીડ પીવો. આને પીવાથી શરીરને ભરપૂર માત્રામાં ઓમેગા થ્રી મળશે અને વાળનો વિકાસ સારો અને ઝડપથી થશે. દરરોજ એક આમળા ખાઓ. વાળને ચમકદાર બનાવવા માટે મહિલાઓએ આમળાના તેલનો ઉપયોગ કરી શકે છે. દરરોજ રાત્રે પાંચ બદામ પાણીમાં પલાળી રાખો અને સવારે તેની છાલ સાથે ખાઓ. તેનાથી વાળ પણ મજબૂત બને છે. તે ચહેરાને નિખારશે. વિટામિન એ મુખ્યત્વે કરચલીઓ દૂર કરવામાં અસરકારક છે. સક્કરિયામાં વિટામિન એ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જેના કારણે ત્વચા સ્વસ્થ અને મુલાયમ બને છે. ટમેટાં ત્વચાને સ્વસ્થ રાખે છે. ટમેટામાં વિટામિન એ, વિટામિન સી અને પોટેશિયમ મળી આવે છે. રોજ બે કે ત્રણ ટમેટાં ખાઓ. આ સિવાય અડધો કપ સમારેલા ફળ અથવા ફ્રૂટ સલાડ ખાઓ. ગાર્ડનિંગ ટિપ્સ: ઘરમાં રહેલા પ્રદૂષણને દૂર કરવા માટે તમે કેટલાક ખાસ પ્રકારના છોડ લગાવી શકો છો. પામ ટ્રી એક ખૂબ જ સારો છોડ છે, જેને તમે તમારા લિવિંગ રૂમમાં રોપી શકો છો. તે ઘરની પ્રદૂષિત હવાને દૂર કરે છે અને ઘરને નવી તાજગીથી ભરી દે છે. તમે આ વૃક્ષને સોફા અથવા બેડની નજીક સરળતાથી સજાવી શકો છો. જો તેઓ વિન્ડોની નજીક વાવેતર કરવામાં આવે તો તે વધુ સારું રહેશે. જો તમારા વાળ શુષ્ક છે તો અઠવાડિયામાં એકવાર તમારા વાળને ગરમ તેલથી માલિશ કરો અને સ્ટીમ કરો. ગરમ તેલ વાળને શુષ્ક થતા અટકાવશે અને તેમને નરમ બનાવશે.